વડોદરા પાલિકા દ્વારા વધુ એક વિવાદાસ્પદ કામગીરી. વાઘોડિયા રોડ સ્થિત રંગવાટિકા પાસેના ગેરકાયદેસર ઢોરવાડા તોડવા પહોંચેલી દબાણની ટીમને કાઉન્સિલર વિનોદ ભરવાડે રોક્યા હતા. કાઉન્સિલર વિનોદ ભરવાડે સતત મેયર અને સત્તાધીશોને કોલ કરતા વિનોદ ભરવાડનું વધુ જોર ચાલતા ઢોરવાડાનું દબાણ તોડાયું નહીં. દબાણ તોડવા કટિબદ્ધ દબાણ શાખાએ માત્ર ગાય અને વાછરડી જ કબજે લીધી હતી.
પાલિકા દ્વારા વડોદરા શહેરની અંદર જે ઢોરવાડા છે એના માટેની ટીમ અહીંયા દબાણ શાખાની આવી હતી. તો આજે બાપોદની અંદર આ ટીમ આવી હતી. જે ગાયો રસ્તા પર હોય એને વાંધો નથી, પણ જે પોતાના ઘરમાં ગાયો રાખે છે, પોતાની જગ્યા માલકીમાં રાખે છે, એને આગ્રહ કરીને જે લોકો બાકી છે ટેગ લગાવવાના એ આવતીકાલે 2 દિવસમાં ટેગ લગાવી દે, એ કામગીરી પછી કરવામાં આવશે. એટલે 2 દિવસ માટે એ લોકોને ટાઈમ આપ્યો છે. જેની કામગીરી ટેગ લગાવવાની બાકી છે એ ગાયોને ટેગ લગાવી દે.
વિસ્તારમાં કેટલી ગાયો છે અહીંયા?
વિસ્તારમાં તો ઘણી ગાયો છે અહીંયા આગળ, પણ મોસ્ટ ઓફ ગાયોને ટેગ લાગી ગયા છે, અમુક બાકી છે એ આજ 2 દિવસમાં ટેગ લગાવી દેશે.
એટલે બધાને ટેગ લાગી જશે બે દિવસ. આપનો પરિચય?
મારું નામ વિનોદભાઈ ભરવાડ, કાઉન્સિલર, વડોદરા મહાનગર.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.